અન્યાય થયો છે બાબતે સ્વયંભૂ બજાર બંધ રાખીને વિરોધ વ્યક્ત કરવા માટે અમે વિનંતી કરી હતી. આપ જોઈ શકો છો કે અમે એક બે દિવસના જ અમારા વિરોધ પક્ષના નેતા સાથે ચર્ચા વિચારણા કરી રાજ્યના મુખ્યમંત્રીને આ બાબતથી જાણ કરીશું.
પહેલી જાન્યુઆરીએ એવું જાહેર કરવામાં આવ્યું કે banaskantha ના હવે બે ભાગ થઈ ગયા છે અને વાવ થરાદને નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો અને આ જિલ્લાના લોકોને નવા વર્ષની નવી ભેટ આપવામાં આવી છે એવું જાહેર કરવામાં આવ્યું હતું. જો કે આ ભાગલાને લઈને લોકોમાં વિરોધ ઉઠી રહ્યો છે. ખાસ કરીને કાંકરેજ વિસ્તાર છે ત્યાંથી આ બે ભાગને લઈને વિરોધ ઉઠી રહ્યો છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. banaskantha જિલ્લાના બે ભાગ કરવામાં આવ્યા છે અને વાવ થરાદને નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. જો કે કાંકરેજ તાલુકો છે એને નવા જિલ્લા વાવ થરાદમાં રાખવામાં આવતા વિરોધ શરૂ થયો છે અને આ વિરોધ છે એ વેપારીઓમાંથી, લોકોમાંથી ઉઠી રહ્યો છે અને આ વિરોધની જે આગેવાની છે એ કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોરે લીધી છે. સાંભળીએ અમૃત ઠાકોર શું બોલ્યા.
ગઈકાલે અમે અમારા થરાના થોડા વેપારી મિત્રો, આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી, તમામ વેપારીઓ સાથે અમે વિનંતી કરીને કાંકરેજ તાલુકાને જે અન્યાય થયો છે બાબતે સ્વયંભૂ બજાર બંધ રાખીને વિરોધ વ્યક્ત કરવા માટે અમે વિનંતી કરી હતી. આપ જોઈ શકો છો કે આજે સવારથી જ સમગ્ર થરા જલબે સરાક સ્વયંભૂ બંધ રાખ્યું છે. એ બાબતથી તો હું ટીવી ચેનલના માધ્યમથી સર્વે થરાની જનતાનો, થરા વેપારીઓ, તમામ નાના મોટા વેપારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું.
શું આગામી દિવસોમાં શું કાર્યક્રમ રહેશે? અત્યારે બંધનું એલાન આપવામાં આવ્યું છે, સરકાર માંગ નહીં સ્વીકારે તો શું કાર્યક્રમ?
અત્યારે બંધનું એલાન આપ્યું છે. અમે એક બે દિવસના જ અમારા વિરોધ પક્ષના નેતા સાથે ચર્ચા વિચારણા કરી રાજ્યના મુખ્યમંત્રીને આ બાબતથી જાણ કરીશું, લેખિત રજૂઆત કરીશું કે કાંકરેજને banaskantha જિલ્લામાં સમાવેશ કરવામાં આવે. એ અમારી જે તાલુકાની જનતાની વિવિધ જે માગણીઓ છે, માગણીઓનો ઉલ્લેખ કરી અને અમે માન્ય મુખ્યમંત્રી સાથે આ બાબતે ચર્ચા વિચારણા કરી અને રજૂઆત કરવાના છીએ.
તો આ રીતે banaskantha જિલ્લાના બે ભાગ કરવામાં આવ્યા અને વાવ થરાદને છે એ નવો જિલ્લો બનાવવામાં આવ્યો છે. પણ ત્યાંનો જે તાલુકો છે, વાવ થરાદમાં જે તાલુકો ગયો છે કાંકરેજ, ત્યાંથી આ વિરોધ ઉઠ્યો છે અને એમની માંગણી છે કે તેમને આ તાલુકાને, કાંકરેજને banaskanthaમાં રાખવામાં આવે અને એને લઈને જે ધારાસભ્ય છે કાંકરેજના અમૃત ઠાકોર એ પણ હવે મેદાનમાં આવી ગયા છે. અને ત્યારે રાજ્ય સરકાર છે એમ તેમની માંગણીને કઈ રીતે જુએ છે અને એમની માંગણી સ્વીકારે છે કે નહીં એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.